ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હાળા દીકરા, આ છોકરા હાળા તો હાળા, તો ખરાબ પાછા ને તો જિંદગી આપણે ભોગવવાનું થાય, જિંદગી આખી ભોગવવાનું થાય. ના ના, અરે દીકરા રોમ લક્ષ્મણ જેવા દીકરા જોવું. ના ના, આ મારો લાલ્યો, મારો લાલ્યો દારૂ દારૂ પીતો થઈ ગયો, બોલો દારૂ પીતો થઈ ગયો. ના ના, મને તો લાગે છે એને બાપાને પીવો નહીં હોતો, પણ એના ભાઈબંધો એને બગાડે છે. એના ભાઈબંધો દારૂ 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 કઈ બરોબરનો પાવ છે અને રેડ થઈને પાછો ઘેર આવે છે. ના ના, હું તો કહું છું ખોટો શંખ કરે છે ને, ખોટો સંગ એ ખોટો યોનો સંગ જ નહીં. તાને મારી માની શકે ને રીતો એવી સરસ છે કે બરોબરની બબે બબે લભરાવું. ના ના, મને તો એક જ માણસ ઉપર શક છે, એ મેઠિયાનો છોકરો, મેઠિયાનો છોકરો ટીણીયો, એને દારૂ પીતા શીખવાડે છે. ના ના, પેલા તો કમ્પ્લેટ છોકરો હતો મારા લાલ્યો, કમ્પ્લેટ હતો બોલો. અને ઈવાના ભાઈબંધો રાખ્યા એટલે ભાઈબંધોને વાદે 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 આ આ દારૂ પીતો કાલ ચોરી કરતો થાય, કાલ વળી મોટું કોકનું ખૂન કરી નાખ, તો મારા બધું ભોગવવાનું કા? ના ના, આજ તો ઘેર આવો તો એને કહી દેવું છે ચોખ્ખા શબ્દોમાં કે દારૂ બારૂ ખોટા ભાઈબંધોનો સંગે ના સડે અને બબે લભરાવો એટલે એને ખબર પડે. ના ના,
બાબા, બાબા,
આયા લાડ સાહેબ, બેહો, ઘર બતાયો તમને.
માં,
હું સર ઓ એઠો ચોટ ના એ નહીં, એક તો ઓના સંગ ખરાબ થયા છે.
માં,
બોલી નાખો,
માર માં બારી સુધી
તને શરમ ચમ નહીં આવતી એમ કેજે. ના ના, આ થોડું ઢોકળીને પોણી લઈને ડૂબી મારો. ના ના, પાર આવા તમારો જીવનનો ઉદ્ધાર થઈ રહ્યો.
માં હું કોઈ કોઈ ઉઘાડો પુઘાડો કરું છું.
અરે તમે તો ઉઘાડા પુગાડા કરતા જેલા છો. ના ના, આ એક દાડો નોકરી જવાનું ને બે દાડા પીન પડ્યા રહેવાનું, તારો ભા ખવડાવશે તને?
હું રજા મોકલી, મેં
આ જોજે
પીન આવ્યો ચાલી, પીન આવ્યો છે,
રજા મૂકી છે, રજા મૂકી છે મેં.
તાણ આ બોધવા રાખો ને કે કાપી નાખો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. લોકોના વાદે ભાઈબંધોના વાદે પી પીને ફરે છે લે તું. ઊભું થા, પટી ગયો ખું. ઓ ભાઈ,
એ ને પેલા સંગ ખરાબ પકડે છે, પેલા મેઠાપન છોકરો રે ને ટીન્યો,
એ તો ખબર છે લોકોના વાદે ભાઈબંધોના વાદે સડી છે, દારૂ પીતા થયા છો. આ દારૂ પીવો છો કાલ કોનું મર્ડર કરશો લે તમે.
હું
જન્મ જહો તો ખાયા પડશે તને.
એ પી પીને અંદરનો સામાન બધો હળી જશે તમારો, ઓતેડો જે સ પેટ સાફ થઈ જશે, મરી જશે ઈમન
હો ભાઈ, એ મેઠિયાના છોકરા પાસે જઉં છું ને મેઠિયાને કહી દઉં છું કે મેઠિયા તારા છોકરાને સંભાળી રાખ તું.
માં થોડા ટાઈમ શકાય સણા શેક છે,
બંધ લે.
તાણે
શું કરવા?
સણા શેક માર.
હું કહે છે કે
એ મેઠાપન ઘેર જઈને કહેજો કે સમજાઈ દેજો તમારા ટીનિયાના, નકર પેલા તો નતો પીતો, કેટલો હારો છોકરો હતો.
હમ
એ ટીનિયાનો સંગ પકડ્યો ત્યારનો આ
હારું, હું તો વેઠ
જૂતો હું જોઈ રહ્યો છો?
કોઠો.
આ તો બાલ કપાઈએ આબરૂ કાઢી. ના ના
લે, હું મશરૂમમાં નહીં જઈને બાળ કપાઈ આવું. હા, એક પીતા આવું, એક બોટલી પીતો હે, બધા પર ઊંઘ આવે.
પડે રે જે ઓઢીને તારા તોય જવું નહીં તો અગાર કાકા પડે રે ભાઈ.
અરે ટીનિયા, એ ટીનિયા, પાલમ પોણી એક પેક બનાવજે ટીનિયા. એ ટીનિયા.
મારા ઓળશાનો બાણ પીવાનો છે તે હળકતું જ નહીં. આ લીલો ને લીલો આ ડોશીને કહું છું કે હુકો લાય, પેલા ઘણો છે પેલા એરંડોના ને બાવળિયાનું, પણ ના એ જવું નહીં હેતરમાં હતી. પેલા વાળ્યો ખોતરા સીધી લઈને આવશે. આ શાણ પેલી એ થાય સળ તાણ. અને ટાઈમ તો ખાસો થઈ ગયો છે, બાર વાગવા આવ્યા છે. અને પછી કેમ ઓધણ મિલતા નહીં? હું ઓધણ મિલ આ કોણ શાણ તૈયાર થા? અને એક બાજુ હજી તો રોધવાનું બાકી છે, આવશે શાણ શીખર અમારી ઓછી. હા એનું
દારૂ ગાળો શકો મેઠા?
અરે વાઘુભાઈ આવો.
દારૂ ગાળ્યો શકો?
હા ના લે ભાઈ, ના, આ તો ઓધણ મેલ્યું છે તે હળકતું ને લીલો બાણ છે કે એટલે શેમ દારૂ એટલે કોઈ ખબર ના પડી.
દારૂ ગાળ્યો શકો તમે તપેલામાં? હા હા, હવે હોભાડ, હું શું ને એમને તારા ઘેર નહીં આવ્યો.
હમ
તારા ચા ચા પાણી તારા ઘરનું પીવું એ નહીં મારતો.
ના બે હો ચા પોણી કરાવું. એટલે હું સબ ભાઈ પણ છે એમ કોઈ.
તું તારા છોકરાને સમજાઈ દેજે કે લાલ્યા અંગત ફરવું હોય તો ફળ, પણ દારૂના રવાડે ના ચડાવ.
અલ્યા ભાઈ, પણ મારો છોકરો તો શું એ પીવરાવતો હોય, કોઈ મોઢામાં તો એટલે તો નહીં હોય ને.
એ વાત તો બરોબર છે, પણ તું એના અંગત રખડી રખડી મારો છોકરો બગડી ગયો છે, તને કહી દઉં. એના અંગત રખડી છોકરો બગડી ગયો છે મારો, અને રોજ પી પીને ઘેર આવે છે, અને તારા તારો છોકરો બે રખડતા હોય છે. છેલ્લી ચેલેન્જ આલું છું, જો આજ પછી હું ભાડે તો સોડીએ વેડીને આવ્યો, અને આજ પછી ફેરી વાર દારૂ પાયો ને તો પછી મારું મોટું થઈ, તને કહી દઉં. હા, આ તને ચેતવણી આલવા આવ્યો છું. તો મેટા
એટલે ભાઈ આ રેડ ને ભાઈ કયો બીજું તો હું પણ કોઈ મારો છોકરો કઈ એટલો બધો પેલો એ નહીં તે કોઈને ખોટો ખરાબ કરે, ખોટા રવાડે ચડે. હવે એ બે જણા ભેગા થઈને એરો પીયાતો તો હું ખબર હવે
તો પહેલા તો મારો છોકરો કમ્પ્લીટ હતો, એની ભાઈ બની કરી એટલે દારૂ પીતો થઈ ગયો.
એવું ના હોય ભાઈ, ભાઈ બની કરે એટલે દારૂ પીતો થઈ જાય.
તાને તારો છોકરો દારૂ પાવે છે, હવે હું નહીં સહન કરું. છેલ્લી ચેલેન્જ, બરોબર? જાણો હું નીકળ્યું.
હવે તમારો છોકરો વ્યસની છે, હું શું કરું? અમારો છોકરો પીવા જ આવે એને લત છે કોઈ પણ કોઈ અમૂર્ત તો કોઈ ખોટા રવાડે ચડાવો નહીં. મારા છોકરાને એવા ખોટા સંસ્કાર નહીં ભાઈ, એ ખોટું ના કહેવા મને.
બાબા
અલે આ ટીણિયા, તમે તો અમારો જીવતા જીવ મારી નાખ્યા છો. હા, જીવતા જીવ તમે તો અમારે તો ખાવાનું હરામ કરી નાખ્યું છે મારું.
તો બાપા બોલે તમે નહીં શું બોલ્યો તમે?
આ તણ હું હું નહીં બોલ્યા નહીં બોલ્યા. આ આ તું હું તારો દીદાર કરીશ ને તારા લીધે કેટલો મારા મેણો હોભળવા પડે છે ગોમનો.
આ શોખ છોટો પીવું બીજું તો શું બાપા,
પણ એ બંધ કરી દે કે બંધ કરી દે, તને હું મળે છે એમાં? કોઈ મળે છે?
એ તો બંધ તો કરી દેવાનો.
તાણે એ પીવા કરતી કોઈક દૂધ પી, કોઈક ખાવાનું ખા. કેટલું કહેવા લે મારા બાપ થઈને તને.
અલે પેલાનું કા પૈસી લ્યા, પેલા લાલેનું કા દારૂ પૈસી લ્યા?
કોને હું કહું પઉ લાલ્યાન દારૂ? મારા પૈસા કોઈ વધારા ના છે તે હું દારૂ પઉં એનો?
એનો બાપો હાલ આવીને જો કે છે ટીણીઓ આખો દાડો પાપા કરે છે ને કે છે એને ખોટા રવાડે ચડાય, શું કે કેવું પડે લે તારે?
ના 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 ના, હું એને ના પાઉં.
હા
હું કઈ ના પાટે પૈસા હું તો ના હું કા ખર્ચું?
તો એ હું કા કહી જાય છે તને? મને ઘેર આવીને કહી ગયો ને અને મારવાની વાત કરતો તો મને.
એ કોણ કે છે?
એ વાઘુભાઈ આ કે ઝઘડો થા મને.
અરે તાકાત છે કોઈને? એ તો એવાનો છોકરો શોય પીને આવતો હોય, મારા પાસે શોખ મારો હમ મળે તો બોલે, હું કહો તો મારા અંગાથી શોખ ગલ્લા જઈએ, બીજું હું.
તું ભાઈ મારી વાતો પડે, છોકરો છે મારે કહેવું પડે. હવે છોડી દે પણ મજા નહીં આવો ટીણીયા. આ છેલ્લી વાર કહું છું તને કે પછી મારા હોયથી કંટાળી નાખી જવું પડશે ચોક.
ના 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 ના, હું બંધ કરી દઉં, હું આવું છું.
બંધ કરી દે. હણે વળી હણે કે મને આ જોજે આ કોઈ કહી જાય, મને કહી જાય આટલી વાત. આ વાઘુભાઈ મને ધમકાઈ ગયા, છોકરા હુજી ને મારા હુજી બોલી ગયા. આ પીવા છે તાણે કે મારો છોકરો?
ગમો ઓટો મારતા હો કંટાળી ગયો છું હું. ઓટો બોટો મારો, મજા આવે છે.
છોકરા હેડ્યા છો તૈયાર થઈને અત્યારે પાછા?
કોમમાં જો
ગોમમાં જવું હોય તો જજે, શ્રીલંકા જવું હોય તો જજે, પણ દારૂ જો પીધો છે તો સોબળો તૂટી જશે તારો પાછો. તને ચોખ્ખા શબ્દમાં કહી દીધું.
સારું, પણ નહીં પીવું,
ઓ પાછો ફરી અભી લે, દારૂ પીતો નહીં. હવે દારૂ પીને ઘેર ના આવ તો કુવામાં પડીજે.
નહીં પીવું પણ.
તાણ એ મેઠિયાન તો કઈ ના આવ્યો છું ભાઈ, તારા છોકરા સંભાળજે. તાણ હું કંટાળા કંટાળા શું જઈ લે પેલી એ ઘર ગણતી હે શોખ જઈ જઈને કંટાળા કંટાળા. બાપા.
એ લાલે, અમાય અમાય, આ યાર આવું કરવાનું યાર, તાર બાપાને સમજાઈ દેજે યાર.
હા, મારા બાપાએ શું કર્યું?
આપ બેને શાણ ભેગો બેન પીધો, મેં તને દારૂ શાણ પાયો અને મેં તને શાણ કીધું કે તું પી દારૂ.
તે શા કોઈ દાડ કીધું અમને?
અરે આ તારો બાપો મારા ઘેર આવ્યા હતા ત્યારે મારા બાપાને જમ તેમ બોલી ગયા કે તારા છોકરાને સમજાઈ દેજે, ઓમ સન તેમ સન, નકર જોયા જેવું થશે, મારા જેવો કોઈ ભૂંડો નહીં કે યાર આવું બધું ના ચાલે યાર, ખોટી ખોટી વાતો કરવાની યાર, ગોમમાં વાતો કરે છે ને મારા ઘેર આવીને ધમકાઈ જાય યાર.
આપણે બે જણા શું કોઈ દાડ ભેગા છીએ છે? કદી આપણે બે ભેગો પહેરીને પીધો છે?
તાણ યાર આપણો છો ગલ્લો મસાલો ખાઈએ, પણ મેં તને હું મારાથી ગમે તે કરતો હોય પણ તને મેં તને કીધું તો યાર આવું કહેવાય યાર તારા બાપાની યાર, મારા બાપાની ઇજ્જત નહીં યાર લગી રખવાય તાણ યાર.
હા બોલો. ના, નહીં કીધું કોઈ દાડ. હારે હારે તો હું કહી દઉં. હા, હારે હારે વાંધો નહીં, હું કહી દઉં, ટેન્શન નહીં. હા હાર જાય.
આનું યાર ના ચાલે બધું.
અરે માને છોકરા, આ મારા બાપાને શું નાટક કરવાનું આવું છે? અરે હું તો મારા હાથે પીવું છું. એ ગામમાં તો જઈને પેલા મેઠા પાના આ ટીણિયાને ઘેર જઈને ગાળો દી જાય. અ તો બરાબર ઠબાવું અને ઘેર જઈને મારા બાપાની જ ખબર પાડી છે તો પહેલા.
બાપા, ઓ બાપા,
હા લે ટીણિયા, આ તાણ શું કરું કે છે, ચિંતા ચિંતામાં
ઓય હું ગયો છે. હા હા બાપા,
બેટા શરીર સારું નહીં હારું મને હવે.
હવે મને તમારી ચિંતા થાય છે જો,
ચિંતા બેટા થતી હોય ને તો તું મારું કીધું વાપર્યું બેટા.
પણ આજ મેં નક્કી કરીને આવ્યું મેં આજ કે જો આજ સિવાય હું દારૂ પીવું ને તો તમારી સોગંદ, આજ સિવાય કદીએ હું દારૂ પીવું ને તમારી સોગંદ, તમારી સોગંદ.
હા ખરેખર લે ભગવાન આયા મારા ઘેર, મારા હારો કરમનો તું મારો છોકરો છે, મારા સંસ્કાર તારામ છે તે તું સમજી જો વાતને અને વાતનો વળખ લઈ લીધો.
ચમક એમ નહીં, આ મારા આપણા ઘેર આવ્યા મારા મારા લીધે તમારું પબ્લિક શો કહી જાય છે. હા, તમારી જેટલી ના ના તમારી ઇજ્જત છેટલી શક્યો, પણ મારા કારણે તમારી ઇજ્જત ભવાડા થાય છે.
બેટા હું આટલું કોઈનું ખમું એવું વાત સાચી છે કે હું કોઈનું ખમું એવું નહીં કે કોઈનું કોઈનું હોબળું એવું નહીં, પણ આ તું બેટા પીવું છે ને એટલે મારા હોબળું ભાઈ પેલા વાઘુભાઈ જેમ તેમ મને એ દાળ બોલી ગયા.
અત્યારે મેં લાલિયાને કીધું, ભેગો થયો તો તું તારા બાપાને સમજાજે ભાઈ કે મારા બાપાનું જેમ તેમ ના બોલો છો, આઈને કહી ગયા. હું તો મેં ચોખવટ કરી પાછી કે મેં તને શાન દારૂ પાયો લે કે નહીં પાયો? હું આપણે બે શાન પીધો કે નહીં પીધો? મેં તને કદી કીધું કે ના? તું તારા બાપુ મને છે મારા બાપા એને કહી ગયા કે તમારો છોકરો બગાડે છે મારા છોકરાને.
બેટા હું એ તો કહું છું કે ખોટું તું ખોટો વહેમ પડશે ને કોક દાડો મોટું સ્વરૂપ થાય, ખોટો ઝઘડો થાય, એના કરતી બેટા આ તું છોડી દીધું ને એમાં મજા છે, એ વ્યસન કરવામાં કોઈ મજા નહીં.
અને તે દાડા એ આપણા ઘેર આવીને તમને કહી ગયા હતા ને, અને હેડો આ તારે યુવાના ઘેર જઈને કહી આવીએ આપણે કાચ સિવાય તમારો છોકરો મારા છોકરાને ગાય નહીં, મારા છોકરાએ પીવાનું બંધ કર્યો છે.
કઈ જ તાક તાણ ખરેખર લે હેડ બેટા, એ વાતમાં હું શું હેડ અને બેટા પીતોય ના આવે હો
હા લેડો તાણું અને મારા બાપની હની ઇજ્જત ગમમાં જાય.
તો બેટા. હા તું હવે સમજ્યો તાણ વાત સાચી છે બેટા.
હા જોડો
ડોશી,
લે હેડો ખાવા જ બોલાવાય હતી હેડજો.
હું બનાવ્યું છે ખાવાનું?
કઢી બનાવી રોટલા, હા બાજરીના,
બાજરીને બનાવે છે? આખો દાડો હું બાજરીના કઢીના રોટલા, હું બાજરીના રોટલા બાપા.
મરચાની ચટણી સતોડી હંગાત ખાઈ લેજે હેડો. એ
હા,
તું મોડામાં આવક નહીં આવતો?
ધીરે જઈને ગોળ કાઢી નાખ. ધીરે
આ ખાવાનું હુકવી ના ખાય રે છોકરો.
આવા જો હું ખાય આ કમ્પ્લીટ થઈને આ દારૂ બારૂ પીન અલ્યા લગી શરમ આ નહીં આવતી
તમારી શરમ આવે છે? તમારી શરમ આવે?
ખબર ને તાને
તમને શરમ આવે છે? એ ગામમાં જઈને વાતો શું કરવાની આવે છે?
તે વાતો તો કરું લ્યા, હજી સુધરે ના સુધરે ના તું
હા, એમ પેલા મેઠાબાને ઘેર જઈને ધમકીઓ ને ગાળો આલી, પેલા ટીનિયાને એ કહે છે કે બેરો શીખવાડ. મને કોણ શીખવાડે? હું મારા જાતે દારૂ પીવું છું.
એ કહેવા જો તો
તે તમે હારો કોમ કરો છો?
તે ગુણ ગઈએ જઈ જઈને
માં ગોધા મેલે નહીં, ગોધા મેલે નહીં કે કુવામાં પડ્યો અત્યારે હાલ.
પણ જા પાર આવો.
તાને કુવામ પરવું છે.
હા, કુવામાં પડ્યો.
એટલે છેટલું છેટલું કીધું છે ને મેઠિયા જઈને કી આવ્યો છે ને છોકરો દારૂ પીવડાવે છે, મને બધી ખબર છે.
એ હું એના અંગત નહીં જતો કોઈ દાડો બાપા.
તાને
પેલા તું પીતો તો એમ કે પેલા પીતો તો, આ જ્યારથી ટીનિયાનો સંગ પકડ્યો ત્યારનો તું બગડ્યો.
ઓ મારા દારૂ અંગાથી રંગ થઈ ગયો છે. લે એમ પીવું છે. મને ટીની સિવાય બાબા, મને ટીની હું રાતે પીવું છું.
પીવું છે તે હું જાતે પીવું છે શરમ.
તે હારું કામ કરે છે?
હા, હું પીવું છું વળી થોડું ઘણું.
ના ના, જો સરકારી નોકરી મેળવી હોય એમ પીવું છું.
દારૂ બારૂ દારૂ બારૂ આખો દારૂ દારૂ લ્યા બંધ કરજો બંધ કરજો મળી જહો.
ગળી બળી બનાવતી ના ખાટું ખાઈને ઉતરી જાય. એક પેક પર.
તમારા માટે તો પનીર બનાવું કહેતા હોય તો.
આવો બેઠા આવો.
હા
ના ના, રાજકુમાર
એ આ તું તો આ જ ના મારા ઘેર તાને
બગાડ્યો તમે તો મારા છોકરો બગાડ્યો. આવો કેવા જેવા નહીં.
વાઘુભા, ખોટું ન માનશો ને મારું, અમારા બાપાનું બહેનો. તો પહેલા તમારા છોકરાને તમે પોતે સંભાળો કે કે સહી રીતના મારા છોકરાને મારા પ્લે કરો.
હા ટીના, હે
તમે ખોટો ખોટો બીજાનો ન માનો છો.
હે
એટલે અત્યારે ફૂલ થઈને આવ્યો છે તો મેં હું પીધો છે એ કોના ગાજ પીને આવ્યો?
મો તો મારા છે.
તો
હમણાં પડ્યો તો
ખોટો વાઘુભાઈ વ્યાયામ ના કરાય, ખોટો વ્યાયામ ના કરાય, તમારા
અત્યારે કયો છોકરાને પીને આવ્યો?
ખબર તું બોલજો બેન બોલું કીધું
ખોટો વ્યાયામ ના કરાય કહું છું કે મારો છોકરો જ પાય છે.
ના બોલવાનું
આ જોજો ફૂલ નહીં થઈને આવ્યો.
બોલ નાખતે
અને તમે યાર મારા ઘેર આવી જેમ તેમ બોલો છો અને મારા છોકરાએ તો બંધ કરી દીધું. જોવો આ આ એને મારા શોખન કાઢા
આ મારા બાપની શોખન હું પીવું તો કદી
જોવો આ વાતો નહીં કહો ને મને, આ આ વાતો નહીં કહો ને કે મેઠાના છોકરો
એક દાડો કોઈ સંત ના થઈ જાય. ના ના, શીખવાડી શીખવાડીને બગાડ્યો છે.
માં એ માં
પાય છે દારૂ. હા
હું સા
કાલે પીને આવશે તો કને કે હો પછી મારું નામ લે હો.
તાણે કોને તમે ખોટા વેમ કરો છો?
મન ટીને નહીં પાયો, મન ટીને નહીં પાયો. હું હાથે પી,
પણ હું તો કા પાઉં હોય, મારા થોડા પૈસા વધારાના તો હું એને દારૂ પાઉં
તાણે
હું હાથે પી.
તો બસ.
હમ
છોકરા દારૂ બંધ કરી દીધો,
મારા છોકરાએ દારૂ બંધ કરી દીધો અને ઓભર લે તું એ બંધ કરી દે લે.
કાલે કાલે પચીસ રૂપિયા હતા જમા એટલે વધારે નહીં પીધું મેં. પણ તમારે શું કહેવાનું આવતું તો ગમો પડી પડી વાતો બાબા.
આ તો પોતાના મા બાપની
તમારો છોકરો ખરાબ એટલે મને કહેવાનું એમ?
પોતાના મા બાપની જવાબદારી આવે પોતાના છોકરાને હું શીખવાડું હું કરવું એ.
એ ટીણી અમારે વાતો હવે તો એ તો અમે બાપાએ કીધું છે, તાર બાપાએ ખબર છે. લે તું આપણે બે તો ભેગા પીએ.
મારા ભાઈ તારા સંગ નહીં કરો, મારા જો ખોટો મારો નામ આવશે.
તો હોભળો તો મારો છોકરો શું કહે છે?
બંધ કરે, બંધ કરે ને.
બંધ કરી દીધો. હા
બંધ કરો બંધ કર્યો હવે મારા
હા
હારો થયું, એક તો સુધર્યું, તું સુધર.
છોકરાને ખાધી. તાણે
હે
નવ હવે એ વાળી
હા બાપા, હું મારા બાપના શોખન ખાઈ લઉં.
હવે
એવા ખોટા ખોટા કહે ને તાર બાપો મરી જાય.
આવ
હા,
હાથા ખાઈ લે બંધ ના દારૂ
હા
મારા બાપ મને વાલો ના હોય.
હા એમ
તો પછી.
હા હા બાપા, હું શોખન કહું બસ.
હા
આ તાર માના શોખન ખા.
હા
હા માં,
અમે બે મરી જઈએ તો આનું શું થવાનું છે?
ના મને મારા મા બાપ વાલો ના હોય વાત કરો.
હા હા
એટલે હું આજથી બંધ કરીને આવું ભાઈ.
હા
લે તો સા સૌથી આવ્યો લ્યો
એ મારે ટીણી હું સીધી બંધ કરે તો હું હું ના
અલા મેલી દે મોજ મજા હશે તાણે એ દારૂમાં શું છે?
હું કાલથી નોકરી કમ્પ્લીટ જતો રહ્યો.
બસ લ્યો સરસ વિશ્વાસ રાખી તારા પર.
ભાઈ નહીં પીવો, નહીં પીવો છે એમ નહીં પીવા.
હા નહીં પીવું.
ખોટા ઝઘડા કરવાના ને મને મા ઘેર આવે એટલે હું ઘેર આવું નોકરીથી તો મને એમ કે મારો બેટો આવ્યો, પણ આ તો કીધું દારૂ આવ્યો, મારે એવું નહીં વાપરવું. આમાં આમાં
હા
તો પછી તાણે અને તારા બાપે મને ઘેર કહેવા આવે સારું લાગે લે?
મારે મારો મારો છોકરો એવું કે
આવું લાગે.
હા ગામમાં લડે છે ભાઈ મેઠાભાઈ, મેઠાભાઈ ના મેઠા
તાણે તાણે ભાઈ
મેઠા પા
કાકા ભા
આ હેડો તો પીયો છે એટલે ચાલશે, વાંધો નહીં,
હા
અને ઓભળો, તમે સહેલું કહો જી, આરો વગણ પીધા હશે ને મારા જોડે તો જ આવજે,
આપણો કોઈ ખોટો.
બસ બંધ
હા
નકર આબા નહીં મારા જોડે.
દારૂ.
પછી તો જાવ કે.
હા બધા
પછી તાર
હા,
હા
દારૂ નહીં પીવું, જા.
દુનિયા ફરવે પર.
હું પણ હોમાંથી તને કહું
હા
હા, વ્યસન નહીં કરવાનું.
છું ને,
શું
હા
હું તને હોમાંથી કહું છું.
કીધું?
હા
બીતો ના હોય, બીજી વાર થૂકીને ગળતો ના પાછો, બોલ્યો છે બીજું બોલતો ના પાછો.
સારું સારું
હા
એ તો
ઓવા
હા
એ તો ઈવન ઈવન જોવાનું, ઈવન છોકરાને જોવાનું, ઈવન
હા છોકરો જો,
હા
છોકરાને ખાધા છે હોય
હા
હા
સારું,
તાણ લડો.
તાણે મારા છોકરે છોડી દીધો દારૂ.
હા મેઠા મમ્મી, હા મેઠા ભા ખાઈ જા બસ પતિની વાત.
તું એ દારૂ બંધ કરી દે હો. લેડો
ખાવાનું છે કે હોય પડ્યું રહેવાનું?
હા હા માં, હા માં, હું ના પીવો માં,
હેડો, એક તો
આવ ના પીતો.
માં એ માં ના પીવું, હું ના પીવું માં.
આ લપ મટશે નહીં, પડ્યો રે આવા.
આ મારે શું ઘૂંઘટો તણાય હજી વાર થમા બાયરી ના લઈ આલી કશું ના માં. અમે મારું ઉપાડી બારી શું ખોર માં દારૂ ના પીવાય. હા હવે મારી મારી ચોકન લોસા પડ્યા, ઢેકરણ ઢેકરણ થાય તો લોસા દારૂ પીને તો બધું બરબાદ નહીં ધંધા. તમારું લાગે હું પીધો. હા મારે માની ચોકન જો આવું થાય અને કોઈ પીતું હોય તો કોઈ કના કારણે પીતું હોય, કોઈને ટેવ પડી ગઈ હોય તો આપણા ઘેર કોઈ ખોટા રવાડી આપણો દીકરો હોય કે ભત્રીજો હોય કે આપણો છોકરો હોય તો જોયા વગર કોઈના ઉપર કોઈના આક્ષેપ ના નાખો. કારણ કે તો અમુક આમાં હાલ ના જોયું કે મેઠાભાને છોકરો પીવો છે, એને કાયમથી ટેવ હતી. મારે મેં વસમાં શીખર અમે શોથી સેટિંગ થઈ ગયું તે પી તે હું ચોક ચોક રાખી જતો હતો, હવે પણ લાકડી લઈને નાખી. તો અમારા વિડીયોનું કહેવાનો મતલબ એટલો જ છે કે મતલબ હાવ હાવના હાથે જ હાવ કરતું હોય અને આપણે ના પીવું હોય તો ગમે કોઈ મોઢામાં તો એવડો આવવાના નહીં, એટલે આપણે ના પીવું હોય તો એટલે કોઈ અત્યારે કોઈ પીવડાવતું નહીં, કોઈના પણ કોઈ બધા પણ કોઈ કરોડોપતિ ના હોય તે પછી બધાને પીવરાય પીવરાય કરે. તો મારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તારો હું ખાઈને આવું જાણ હેડો, તમે ખાઈ લો. હા ખાતા ખાતા જો મને ખબર છે. હા ખાઈ લો, હું એ ખાતા હેડો.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.